હાલો બધા મિત્રોને, તો હું ક્યાં આવ્યો છું તમે જોવો આગળ વિડીયોમાં. ભાઈ કેમ ખરા થઈ ગયા?
A few moments later.
Mini vlog ને થઈ ગયો 27મો દિવસ ને હું કોથળીમાં શું લાવ્યો તો ચા નાસ્તો. તો અમે કર્યો ડિજિટલમાં બે ભાઈએ ચા નાસ્તો. આ ગલુડિયા અમને નાખી દીધા સવારમાં બિસ્કિટ ના એની મમ્મી. વાગી ગયા સવારના 8:30 ને હું ટણા કરતા કરતા કારખાનેથી નીકળી પડ્યો ઘર તરફ. તો જોઈ લ્યો મને. હા,
कौन है ये लोग, कहां से आते हैं?
તો ફાઇનલી કરી સવારના રામ રામ ને જય માતાજી. હું થોડીક વારમાં પહોંચી ગયો ઘરે અને રસોડામાં કરે મમ્મી રોટલી. તો હું તૈયાર થઈને ગયો મઢમાં, માતાજી દાદાજીના કર્યા દર્શન. તો મેં જઈને ચોકલેટ આપી, મેં ચોકલેટ નહોતો દીધી તો ભાઈ થઈ ગયા ખારા. તો જો કેવી રીતના કરે. તો મમ્મી જઈએ કામે, હું ગયો તો એને કામે મૂકવાને, પછી ગયો તો બેનના ઘરે. તો વિદ્યા બેન અહીં રમે ને હું આવ્યો મારા બેનના ઘરે. ફૂલો ફૂલ લાગી તે ભૂખ, બઈ ગયો તો જમવા. વાગી ગયો બપોરને 1. તો ચાલો હું જમી લઉં. કેમ હાઈને 7 વાગી ગયા, હું નીકળી પડ્યો ટિફિન લઈને કારખાને. તો જોઈ લ્યો મને. હા, અને કલાકમાં પહોંચી ગયો ડિજિટલમાં. આવી આપણે તો ઈ છે રમેશભાઈ, આવી આપણે આદિતભાઈ ને આવી રહ્યો હું. હા, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.